હેલો, મારું નામ છે ભૈરવી ભોજક અને હું આવી રહી છું તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ ગામ કુહામાં હોલઈમાના સાનિધ્યમાં આપણા પાટીદાર સમાજના આંગણે ખૂબ જ ખૂબ જ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, which is organized by Raju Barot and Akash Barot. તો હું પણ આવી રહી છું.
હેલો એવરીવન, જય માતાજી. હું છું નેહા સુથાર અને આજે એક સરસ મજાની વાત જણાવતા આનંદ થાય છે કે હું આવી રહી છું તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ ગામ કુહામાં સરસ મજાનું ભવ્ય રાસ ગરબાનું આયોજન કર્યું છે શ્રી હોલય માતાજીના સાનિધ્યમાં પાટીદાર સમાજના આંગણે. તો બધાને મારું ભાવભર્યું આમંત્રણ છે, તમે પધારજો. હું, તમે અને આપણે સાથે મળીને સરસ મજાનું ગરબામાં મોજ કરવાની છે. Thank you, જય માતાજી.
જય માતાજી મિત્રો, હું છું ભરત બારોટ. ખૂબ આનંદ સાથે જણાવવાનું કે તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ ગામ કુહા મુકામે પટેલ સમાજ આયોજિત માં હોલઈના નામે ગરબાનું સરસ મજાનું આયોજન કરેલું છે. એવા RK musical group Rajubhai બારોટના સથવારે ચાલો સૌ ભેગા મળીને ગરબાની મોજ કરીએ. જય માતાજી, જય હોલઈમાં મિત્રો.